વાહ કન્યા, તારું ટેલેન્ટ વાહ, વાયરલ કરો વાયરલ. નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મારા વાલીડાઓ, આ છોકરાનું ટેલેન્ટ જોઈને તો મિત્રો આખું ગુજરાત ગાંડું થયું છે. અને મિત્રો આવું મિત્રો દરેક વ્યક્તિ નથી કરી શકતા, એ પણ મિત્રો તમને જણાવી દઉં પહેલાં. પરંતુ મિત્રો હાલમાં જે આ છોકરાનો ટેણિયાનો વિડીયો વાયરલ થયો છે ને ભટુડાનો, એ ભટુડો મિત્રો ચારથી પાંચ કરોડ લોકોએ આ ભટુડાને જોઈ લીધો છે મારા વાલીડાઓ. ત્યારે મિત્રો તમારા માટે ખાસ તમારો ભાઈ આ વિડીયો લઈને આવી ગયો છે. તો મિત્રો વિડીયો આપણે તમને હાલ ઝબઝબાટીમાં બતાવી દેવાના છીએ, પરંતુ એ પહેલાં આ વિડીયો વિશે થોડી માહિતી આપી દઉં કે આ છોકરો ક્યાંનો છે અને બધી જ માહિતી આપ્યા બાદ મારા વાલીડાઓ તમને એ વિડીયો આપણે બતાવીએ છીએ. તો મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો આ વિડીયો છે ને એ દાહોદ બાજુનો છે, દાહોદ ગોધરા બાજુનો. અને મિત્રો આ છોકરો છે તે મિત્રો આઠમા ધોરણમાં ભણે છે. અને ત્યારે મિત્રો હાલમાં જ આ બંને યુવકો તમે બાજુમાં જોઈ રહ્યા છો ને, એ બંને યુવકો મિત્રો આ છોકરા જોડે વિડીયો બનાવવા માટે જ આવ્યા છે, એ પણ તમને જણાવી દઉં મિત્રો. કારણ કે મિત્રો હાલમાં આ છોકરો વાયરલ થયો છે ને, એટલે મિત્રો હવે અનેક પ્રકારના લોકો આજુબાજુના ગામડામાંથી મિત્રો આ ભાઈ જોડે વિડીયો બનાવવા આવતા જ હોય છે અને ત્યારે જ મિત્રો આ ભાઈ વાયરલ થયા છે. તો મિત્રો આપણે એ વિડીયો તમને બતાવીએ એ પહેલાં મિત્રો આ શખ્સ વિશે તમને થોડી માહિતી આપી દઉં. તો મિત્રો આ છોકરો હાલમાં આઠમા ધોરણમાં ભણે છે અને આઠમામાં ભણતાની સાથે મિત્રો આ છોકરાનું ટેલેન્ટ જોઈને મિત્રો સાહેબો પણ મિત્રો ઘાયલ થઈ ગયા છે. કારણ કે મિત્રો આ છોકરાએ એક આંખ મિત્રો એક જ આંખ બહાર કાઢે છે, એ જોઈને મિત્રો અનેક પ્રકારના લોકો ઘાયલ થયા છે. અને બીજી બાજુ વાત કરીએ મિત્રો તો મિત્રો જે લોકો તેની જોડે વિડીયો બનાવવા આવે છે ને એનો આ છોકરો કોઈ ચાર્જ નથી લેતો, પરંતુ મિત્રો જે વિડીયો વાયરલ થયો છે એની માહિતી પ્રમાણે મિત્રો એવું જાણવા મળ્યું છે કે આ છોકરો મિત્રો ગામમાં હાલમાં મિત્રો ધમધોકાર મિત્રો બૂમ પડાવી રહ્યો છે. તો મિત્રો આપણે વિડીયો બતાવીએ એ પહેલાં ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને લાઇકનું બટન મિત્રો તોડી ફોડી જ નાખો, ધબધબાટી બોલાવો. વાહ ભૂરા વાહ, વગાડો દેશી વગાડો.